માતા અને પિતાના દેહત્યાગ બાદ માત્ર 11 વર્ષની કુમળી વયે બાળ ઘનશ્યામ ગૃહત્યાગ કરીને વન વિચરણ કરવા નીકળી પડ્યા. ગૃહત્યાગ વખતે તેમની સાથે જે વસ્તુઓ લીધી હતી તેમાં કૌપીન તથા તેનું આચ્છાદન વસ્ત્ર મુજબની કટીમેખલા, પલાસદંડ, મૃગચર્મ, જળગણું, ભિક્ષાપાત્ર, કમંડલું, શાલિગ્રામ અને બાલ મુકુંદનો બટવો, જપમાળા તથા શસ્ત્રશાસ્ત્રોનો સાર લખેલા ગુટકાનો સમાવેશ થતો હતો. વન વિચરણ દરમિયાન ઘનશ્યામનો તપસ્વીના જેવો વેશ હોવાથી તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. નીલકંઠ વર્ણીએ 7 વર્ષ સુધી દેશના જુદા જુદા વિભાગોમાં પગપાળા પ્રવાસ કર્યા. સૌપ્રથમ તેઓ હિમાલયમાં પુલહાશ્રમમાં ગયા. ત્યાં 6 માસ સુધી એક પગે ઊભા રહી તપ કર્યું. ત્યારબાદ બુટો હલપતન થઈ આગળ જતા નેપાળમાં ગોપાળ યોગીનો મેળાપ થયો. તેમની પાસે 1 વર્ષ રહી અષ્ટાંગ યોગ શીખ્યા. ગોપાળ યોગીને પોતાના ભગવાનપણાનો નિશ્ચય કરાવીને પોતાના ધામની પ્રાપ્તિ કરાવી. ત્યાંથી નીલકંઠ વર્ણી આદિ વિરાટ તીર્થમાં આવ્યા. ત્યાંથી વંગ દેશમાં શિરપુર નામના શહેરમાં આવ્યા. અહીંના રાજાએ 101 જેટલા વિવિધ પંથ અને મતના સિદ્ધોને ચાતુર્માસ કરવા માટે આશ્રય આપ્યો હતો. તેમના ઘણાય દંભી અને બટાઈખોર હતા. નીલકંઠને પણ રાજાઓએ આશ્રય આપ્યો, પરંતુ વર્ષાઋતુના તાંડવમાં બધા સિદ્ધિઓ તપમાંથી ઉઠી ગયા, માત્ર નીલકંઠ બેઠી રહ્યા. આને કારણે પહેલાં સિદ્ધોને અચુરાઈ થઈ અને નીલકંઠને મારી નાખવા તાંત્રિક ઉપાયો કર્યા, પરંતુ સફળ ન થયા. તેથી તેઓ પણ નીલકંઠને પ્રત્યેક પૂજ્ય ભાવ દર્શાવવા લાગ્યા. સૌરપુરથી નીલકંઠ સિદ્ધો સાથે કામાક્ષી દેવીના મંદિર પાસેના એક ગામ નજીક આવી પહોંચ્યા. ત્યાં પિબેક નામે કોઈ વામપંથી બ્રાહ્મણ મલિન ઉપાસનામાં રત રહેતો. પોતાની મલિન સિદ્ધિઓથી ઘમંડમાં આવીને તેણે નીલકંઠની સાથે આવેલા બધા સિદ્ધોને પોતાના શિષ્યો બનવા અથવા મૃત્યુ માટે તૈયાર રહેવા જણાવ્યું. સિદ્ધો ડરીને તાંબે થવા તૈયાર થઈ ગયા. ત્યારે નીલકંઠે તેમને વાર્યા અને આવા અતિ દુષ્ટ તથા દુરાચારીથી ભય ન ફેલાવવા જણાવ્યું. તેમણે પહેલાં પોતાને શિષ્ય બનાવવાને પીબેકને કહ્યું. પીબેકે નીલકંઠ પર કરેલા તમામ અભિચારો નિષ્ફળ ગયા. આખરે નીલકંઠના પ્રભાવથી મલિન ઉપાસના છોડીને પીબેક ચારે માર્ગે વળ્યો. આ પછી નીલકંઠ વર્ણીના નવલખા પર્વત પર ગયા અને ત્યાં તપ કરવા 9 લાખ યોગીને તેટલા જ રૂપ ધરીને એક સાથે મળ્યા. ત્યાંથી બાલવા કુંડ નામે તીર્થમાં જઈને ગંગાસાગર પહોંચ્યા. ત્યાંથી કપિલાશ્રમ થઈ જગન્નાથપુરી પહોંચ્યા. અહીં લગભગ 10 માસ રહ્યા. આ મોટું તીર્થસ્થાન હોવાથી અનેક પ્રકારના સાધુઓ, ખાખી બાવાઓ, વૈરાગની જમાતો વગેરે રહેતા હતા. તેમના ઘણાય માંસ, મંદિર, મૈથુન, મંત્ર, તંત્ર વગેરેમાં માનનારા તો કેટલાક હથિયારો ધારણ કરનારા જનૂની ટોળા હતા. તેઓએ ધર્મનું જે વિકૃત ચિત્ર ઉપાસવતા હતા તેની સામે કિશોર વયના નીલકંઠે પોતાના ત્યાગ અને શીલને કારણે લોકોના આદરને પ્રાપ્ત બન્યા. તેથી આ વૈરાગીઓને ઈર્ષ્યા થઈ. તેમાંથી તેઓ અંદરે અંદર હથિયારોથી લડ્યા અને આશરે 10,000 જેટલા આસુરી વૈરાગીઓ માર્યા ગયા. જગન્નાથપુરીથી તેઓ દક્ષિણ તરફ ગયા. ગુપ્ત પ્રયાગ, સુંદરાજ થઈ કન્યાકુમારી પહોંચ્યા. ત્યાંથી વળતા પદ્મનાભ, જનાર્દન, આદિકેશ થઈને મલયાચલમાં દર્શન કરીને કિષ્કિંધા થઈને પંપા સરોવર આવ્યા. ત્યાંથી પઢપુર દંડકારણ્ય થઈને નાસિક પહોંચ્યા. છેલ્લે માંગરોળથી નજીક લોજ ગામે રામાનંદ સ્વામીના સાધુનો મેળાપ થતાં તીર્થાટનની સમાપ્તિ થઈ. તમે જે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે બોટાદ જિલ્લાનું કુંડલ ધામ, જ્યાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવ્યું છે. ત્યાંના તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે જોવાલાયક અને મનગમતા અને માનવ મહેરું થાય એવું વાતાવરણ આપણને અહીંયા જોવા મળે છે. જે નીલકંઠ વર્ણીએ વનવાસ કાઢ્યો તે કલાકૃતિ અહીંયા કુંડળ ધામમાં આપણને જોવા મળે છે. અવનવા બળદગાડા અને વનમાં કેવી રીતે નીલકંઠ વર્ણી રહ્યા તેનો અહીંયા આખે આખો ઉલ્લેખ કલાકૃતિથી દર્શાવવામાં આવ્યો છે. જો તમે ક્યારેક કુંડલ ધામ આવો તો જરૂર ને જરૂર આ જંગલ જેવું વાતાવરણ અને જે કલાકૃતિ બનાવી છે તેને અવશ્ય જોવો.
તે સાળંગપુરથી માત્ર 10થી 15 કિલોમીટર દૂર છે અને 10થી 15 મિનિટનો રસ્તો છે. તો અવશ્ય કુંડલધામ સ્વામિનારાયણ ભગવાનના મંદિરના દર્શન કરવા પધારો. ત્યાં બાળકોને મનગમતો આનંદ મેળો પણ તમને જોવા મળશે અને બાળકોને આનંદમન થઈ જાય તેવો આનંદ મેળો છે, તમે જોઈ શકો છો. તો આ મસ્ત મજાનું રૂડું રૂપાળું ધામ કુંડલ ધામમાં આવેલું છે. તો બધાય ભક્તોએ એકવાર જરૂરથી કુંડલ ધામ આવી દર્શનનો લાભ લેવો. ધન્યવાદ મિત્રો.